હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વધેલી રોટલીમાંથી આપણે બાળકો માટે એકદમ તેના પસંદનો ચાઇનીઝ હક્કા નૂડલ્સના ટેસ્ટ જેવો જ નાસ્તો બનાવીશું, જે ફટાફટ બનીને તૈયાર થઈ જશે. અને એકવાર આ રીતે બનાવશો તો વારંવાર રોટલી વધશે ત્યારે આ જ રીતે બાળકો માટે તેનો ફેવરિટ નૂડલ્સ જેવો નાસ્તો બનાવશો અને બાળકો માટે રોટલી પહેલેથી જ વધારે કરશો. મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને લાઇક કરવું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મારી પાસે અહીં 5 રોટલી બચેલી પડી હતી, તેમાંથી આપણે આજે બાળકોની ફેવરિટ રોટી નૂડલ્સ બનાવીશું. રોટલીને આપણે પહેલાં ચોપર ઉપર લઈ લઈશું અને તેમાંથી 2 રોટલી લઈ તેનો ગોળ ગોળ હાથથી આવી રીતે એક સાઈડથી કોર્નર ઊંચો કરીને રોલ વાળી લેશું અને પછી ચપ્પુથી લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું નૂડલ્સની જેમ. તમે જુઓ તેમ લાંબી અને પતલી આપણે નૂડલ્સ જેવા શેપમાં કટ કરીશું. રોટલી ઠંડી હોય તેમ નૂડલ્સ સરસ થશે, એટલે બને ત્યાં સુધી જો તમારે બનાવવી હોય તો રોટલી કરીને થોડીવાર માટે રહેવા દેવાની. આવી રીતે આપણે બધી જ રોટલીમાંથી લાંબી લાંબી રોટલીની નૂડલ્સ તૈયાર કરી લેશું. બાકી બચેલી રોટલીને પણ આવી જ રીતે આપણે તેને લાંબી લાંબી સ્લાઇસ કરી લેશું. હવે આપણે તેને હક્કા નૂડલ્સના ટેસ્ટમાં બનાવવાની છે, એટલે રોટલીને થોડી ક્રિસ્પી કરવી પડશે, જેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 1થી 1.5 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે આપણે મૂકી દઈશું. તમે ઘી પણ લઈ શકો ફ્રાય કરવા માટે, મેં અહીં તેલ લીધું છે. અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધી જ રોટલીની નૂડલ્સને તેમાં એડ કરીશું અને 4થી 5 મિનિટ માટે ચલાવતા રહીને આપણે તેને ક્રિસ્પી કરી લેવાની છે. આવી રીતે ઉપર નીચે ફેરવતા રહીશું. તમે જુઓ તેમ 4થી 5 મિનિટ પછી રોટલી થોડી થોડી ફ્રાય થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થવા લાગી છે. હાથથી આપણે તેને ચેક પણ કરી લેશું. થોડી એવી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને 2 મિનિટ માટે ચલાવતા રહીશું. રોટલી સહેજ ક્રિસ્પી કરવાની છે, એકદમ લાલ નથી કરવાની. તમે જુઓ તેમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે તેને ઠંડી કરવા માટે મૂકી દઈશું એક બાજુમાં.
રોટલી થોડી ઠંડી પડવા દેવાની, પછી તેમાંથી આપણે આ નાસ્તો બનાવીશું. હવે તેમાં નાખવા માટે મેં અહીં થોડા ઘરમાં જે વેજીટેબલ્સ હતા તે લીધા છે. તમે બાળકોના કે ઘરના સભ્યોના મનપસંદ ગમે તે વેજીટેબલ લઈ શકો. અને બધાને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને કોબેજની સ્લાઇસ કરી લીધી છે. હવે 1 ઇંચ જેટલા આદુનો ટુકડો આવી રીતે ખમણી લેશું અને 6થી 8 લસણની કળીને પણ આવી રીતે ખમણી લેશું. તમે પેસ્ટ પણ કરી શકો ખાયણીમાં કે પછી મિક્સરના ચટણી જારમાં પણ. આવી રીતે કરવાથી તેનો ટેસ્ટ લારી જેવા મંચુરિયમના કે પછી નૂડલ્સના ટેસ્ટ જેવો આવશે. બંને આપણે ખમણી લેશું. હવે ફરી પાછું પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આદું અને લસણની પેસ્ટ નાખીને આપણે 30 સેકન્ડ માટે સાતળી લઈશું. પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં આપણે ડુંગળીની સ્લાઇસ એડ કરીશું અને તેને હલકી બ્રાઉન કલર થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. વેજીટેબલ આપણે એકદમ સોફ્ટ નથી કરવાના, થોડા એવા ક્રન્ચી રાખવાના છે, એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર બધા જ વેજીટેબલ્સને આપણે કૂક કરીશું. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં બધા વેજીટેબલ આપણે એકસાથે એડ કરી દઈ 1 ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને વેજીટેબલને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે કૂક કરી લેવાના છે. 2થી 3 મિનિટ થાય એટલે તમે જુઓ તેમ વેજીટેબલ થોડા એવા સોફ્ટ થઈ ગયા છે, જેમાંથી કાચી સ્મેલ નહીં આવે તે રીતે આવી રીતે થોડા એવા કૂક થઈ જાય એટલા જ આપણે તેને ફ્રાય કરવાના છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું, 1 ચમચી જેટલી રેડ ચીલી પેસ્ટ એડ કરીશું અને 1 ચમચી જેટલી અહીં ગ્રીન ચીલી પેસ્ટ મારી પાસે પડી હતી તે કરીશું. ન હોય તો તમે ઝીણા સમારેલા લીલું મરચું પણ એક એડ કરી શકો. અને બાળકોનો ટેસ્ટ ગળ્યો અને ખાટો મીઠો બધો આવે તે માટે તેમાં આપણે 2 ચમચી જેટલો કેચઅપ એડ કરીશું, જેનાથી નૂડલ્સનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને આ નાસ્તો બહારની નૂડલ્સ જેવો જ બનશે. હવે આ બધા સોસને આપણે વેજીટેબલમાં બરાબર મિક્સ કરી દઈશું. વેજીટેબલ સરસ એવું મિક્સ થઈ જાય એટલે હવે તેમાં જે આપણે રોટલી ફ્રાય કરીને રાખી હતી ક્રિસ્પી કરીને તે તેમાં એડ કરીશું અને ઉપર નીચે કરીને આવી રીતે ધીમે ધીમે બધું બરાબર મિક્સ કરી દઈશું.
તમે જુઓ તેમ વેજીટેબલથી ભરપૂર ઘરની જ રોટલીમાંથી બાળકો માટે બહારની હક્કા નૂડલ્સ જેવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને તેને થોડીવાર માટે આવી રીતે ચલાવી લઈશું અને ગરમા ગરમ બાળકો માટે આ નાસ્તો આપણે સર્વ કરીશું. જો તમે વધેલી રોટલીમાંથી બાળકો માટે કંઈક અલગ અને યુનિક બનાવવું હોય તો આ રીત એક વખત જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને જ બહુ ભાવશે અને તમે જાણતા જ રોટલી વધારે બનાવશો. બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, બાળકો માટે આવી અવનવી નવી રેસીપી, યુનિક રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.